ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં આપણે આપણું કરિયર બનાવવું છે તો કયા પ્રકારની સ્કિલની આપણે જરૂરિયાત રહે? કેમ કે અત્યારે બધા સ્કિલની જ વાતો કરે.
ડાયમંડની અંદર તમારે માસ્ટરી કરવી જરૂરી છે. માસ્ટરી ઇન the sense કે તમારે ડાયમંડની અંદર એનું પૂરતું નોલેજ લેવું જરૂરી છે. પૂરતું નોલેજમાં તમને આગળ મેં સમજાવ્યું કે પૂરતું નોલેજ હોવું જરૂરી છે.
તો આ ઓરિજિનલ ડાયમંડ અને આ લેબગ્રોન ડાયમંડ છે એમાં શું ફરક છે?
તે લેબગ્રોન ડાયમંડ જે છે એ લેબમાં રેડી કરવામાં આવેલો છે, જે માનવ દ્વારા ટેકનોલોજી દ્વારા એ રેડી કરવામાં આવ્યો છે.
તો હવે ફ્યુચર શેનું છે, તમને શેનું લાગે છે, રિયલ છે કે લેબગ્રોન છે?
કે હીરાની જો વેલ્યુ ફિક્સ થઈ જાય તો આ પ્રોફિટેબલ ધંધો ન હોય.
હીરા કેટલા કિંમત સુધીના હોઈ શકે છે? મતલબ તમારા અનુભવ મુજબ તમે ઓછામાં ઓછી કિંમતનો કેટલો હીરો જોયો છે અને મેક્સિમમ તમે તમારા અગિયાર વર્ષમાં કેટલી કિંમત સુધીનો હીરો જોયેલો છે?
અને મેક્સ ટુ મેક્સ મેં હીરો જોયો છે વન સીઆર,
એક કરોડનો એક હીરો ખાલી
એક કરોડનો એક હીરો જોયેલો છે.
છે. એક્સ વાય ઝેડ માની લો કે ભાઈ મેં તમારે ત્યાંથી કોર્સ કર્યો, બરાબર છે, તો એની ડ્યુરેશન શું હોય છે, કેટલા સમયમાં એ વ્યક્તિને તમે કમ્પ્લીટલી રેડી કરી દો છો ઇન્ડસ્ટ્રી ઓરિએન્ટેડ?
મારે ત્યાં એક મહિનાની અંદર અમે ટ્રેન કરી દઈએ. એઝ એ ફ્રેશર હોય તો ખાલી નામ ડાયમંડનું સાંભળ્યું હોય અને એવા સ્ટુડન્ટ્સ આવ્યા હોય તો બી અમે એને એક મહિનાની અંદર ટ્રેન કરી દઈએ છીએ.
હા હા ઓહો, તો તમને આ વિચાર કેવી રીતે આવ્યો? તમે હીરામાં, તમે ડાયમંડમાં હતા જ તે, છતાં બી આ ઇન્સ્ટિટ્યૂટ અને લોકોને ટ્રેનિંગ આપવાનું, લોકોને શીખવવાનો આ વિચાર કેવી રીતે આવ્યો, ક્યારે આવ્યો?
યસ, મારે આ ઉદ્યોગને વિદ્યાર્થીઓને મારે જે છે સશક્ત બનાવવા છે અને ઉપર સુધી લઈ જવા
તો આની ખાસ બાબતો જો તમારે અમારા વ્યુઅર્સ સાથે શેર કરવી હોય કે અમારા તમારા ઇન્સ્ટિટ્યૂટની આ શું ખાસિયતો છે?
કે અમે થિયરિકલ નોલેજની સાથે સાથે પંચાણું ટકા જેટલું અમે પ્રેક્ટિકલ નોલેજ આપીએ છીએ, જે ડાયમંડ માર્કેટની અંદર અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી ઇમ્પોર્ટન્સ છે.
ઓહો, તો આ બંને પ્રકારની ટ્રેનિંગમાં શું કંઈ ડિફરન્સ હોય એવું કંઈ એક બે બે વાત?
જે મારે આજુબાજુના ગામડાઓમાંથી સ્ટુડન્ટ્સ આવે છે તે એ જોબ કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા, તો એવા અમે કોર્સ પ્રિફર કરીએ છીએ અને એ સૌથી વધારે ચાલે છે, જેથી લોકોને રોજગારી મળે છે, બેરોજગાર લોકોને રોજગારી મળે છે.
હવે એનો કોર્સ કમ્પ્લીટ થઈ જાય પછી તમારી ઇન્સ્ટિટ્યૂટ શું એમને ઓપોર્ચ્યુનિટીઝ આપે છે, કઈ રીતે હોય છે?
અમારી મોટી મોટી કંપનીઓ સાથે ઓળખાણ હોય છે, પ્લસ બીજું કે એને રિક્વાયરમેન્ટ આવતી જ હોય છે, તો અમારા સ્ટુડન્ટ્સ ત્યાં જોબ કરે છે. અને બીજું કે પ્લસ પોઈન્ટ એ છે કે મારા સ્ટુડન્ટ્સ અત્યારે ખાસી એવી નામાંકિત કંપનીઓમાં બી મેનેજરની પોસ્ટ કરે છે અને ત્યાં મેનેજમેન્ટ બી કરે છે અને બહુ સારું એવું પે સ્કેલ બી લે.
નમસ્કાર દોસ્તો, કેમ છો તમે? I hope કે બધા જ લોકો તંદુરસ્ત હશો, મસ્ત હશો. આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અમારા સરસ મજાના પોડકાસ્ટ જેનું નામ છે the money mastery show. So આ ચેનલનો, આ શોનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણા સમાજમાં ઘણા બધા લોકો એવા છે કે જેમની પાસે કંઈક વિશિષ્ટ નોલેજ છે. એ નોલેજને આપણે પણ આપણા જીવનમાં એપ્લાય કરી અને એમની પાસેથી એમના અનુભવો દ્વારા કંઈક જાણી, કંઈક શીખી અને આપણે પણ આપણા જીવનમાં કંઈક ને કંઈક બદલાવ લાવી શકીએ. સો આજના આપણા પોડકાસ્ટના મહેમાન બન્યા છે ઘનશ્યામભાઈ ખડેલા, કે જેઓ રિશ્તા ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે અને સરસ મજાની સંસ્થા ચાર વર્ષથી ચલાવી રહ્યા છે. આજે આપણે આ પોડકાસ્ટમાં આપણે સમજવાનું છે કે ડાયમંડ એ શું છે. ઘણા બધા લોકો એવા હશે કે જેમને ખબર નથી કે ડાયમંડ એ શું છે, બીજી ફિલ્ડ સાથે જોડાયેલા છે. ડાયમંડ ફિલ્ડમાં કેવી રીતે કરિયર બનાવી શકાય, ડાયમંડ છે એમાં કેવા કેવા પ્રકારના ડાયમંડ્સ આવે છે, આ બધાનો ઉપયોગ કઈ કઈ જગ્યા ઉપર થાય છે, આવી ઘણી બધી રસપ્રદ માહિતીઓ આજે આપણે ઘનશ્યામભાઈ સાથે ચર્ચા કરવાની છે. સો ઘનશ્યામભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે અમારે આ પોડકાસ્ટમાં.
નમસ્તે, અ, મારું નામ ઘનશ્યામ ખડેલા છે. હું ચાર વર્ષથી રિશ્તા ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ ચલાવું છું અને મારો એક્સપિરિયન્સ દસ અગિયાર વર્ષથી છે.
મતલબમાં તમે ચાર વર્ષથી આ ઇન્સ્ટિટ્યૂટ ચલાવી રહ્યા છો અને છેલ્લા અગિયાર વર્ષથી ઓલરેડી આ હીરાના ફિલ્ડમાં કામ કરી રહ્યા છો.
યા, હું અગિયાર વર્ષથી આ ફિલ્ડની અંદર ટીચિંગનું સ્પેશિયલ હું કામ કરી રહ્યો છું.
ઓકે ઓકે સરસ સરસ. સો તમે દસ વર્ષથી આ ફિલ્ડમાં છો એમ, તો છેલ્લા ચાર વર્ષથી તમે આ ઇન્સ્ટિટ્યૂટ ચલાવી રહ્યા છો, લોકોને તમે ડાયમંડ શીખવાડી રહ્યા છો, તો તમને આ વિચાર કેવી રીતે આવ્યો? તમે હીરામાં, તમે ડાયમંડમાં હતા જ તે, છતાં બી આ ઇન્સ્ટિટ્યૂટ અને લોકોને ટ્રેનિંગ આપવાનું, લોકોને શીખવવાનો આ વિચાર કેવી રીતે આવ્યો, ક્યારે આવ્યો?
યા, અગિયાર વર્ષથી હું આ ટીચિંગનું કરી રહ્યો છું. મને એવું કંઈક ને કંઈક લાગ્યું કે લોકો, મહત્વાકાંક્ષી લોકો જે છે એમને પ્રેક્ટિકલ અને થિયરિકલ નોલેજનો થોડો અભાવ હોવાનું એવું મને લાગ્યું. એટલે ત્યારથી મારો વિચાર આવ્યો કે ભાઈ, આ અભાવને દૂર કરવા માટે મેં ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કર્યું.
બરાબર છે. મતલબમાં તમને લોકોનો લૂપહોલ જણાનો એમ કે ભાઈ લોકોને કંઈક ને કંઈક થિયરી અને પ્રેક્ટિકલમાં ઘણો બધો ગેપ છે અને એ ગેપને તમારે ફૂલફિલ કરવો છે.
યા યા અને મારે આ ઉદ્યોગને, વિદ્યાર્થીઓને મારે જે છે સશક્ત બનાવવા છે અને ઉપર સુધી લઈ જવા છે.
યા, ઓકે. મતલબમાં તમને ઓપોર્ચ્યુનિટી દેખાણી કે ભાઈ ઘણા બધા લોકો ડાયમંડમાં કરિયર બનાવી શકે છે અને આમાં બહુ મોટું કરિયર છે, બટ લોકો ક્યાંક ને ક્યાંક નોલેજના અભાવને કારણે ફિલ્ડમાં નથી આવી શકતા અથવા તો સર્વાઈવ નથી કરી શકતા.
યા યા લોકોની એક મેન્ટાલિટી છે ડાયમંડ વિશે કે ભાઈ, થોડું એ ડાઉનફોલ આવે છે, પણ ડાઉનફોલ સામે બી તમારો અપફોલ તો વધારે છે જ.
યસ યસ
તો એ તમારું મેનેજમેન્ટ ઉપર ડિપેન્ડ છે.
મતલબમાં જેટલો ડાઉનફોલ આવે છે એટલો ઉપર જાય જ છે મતલબમાં.
જી, એની ઉપર જાય જ છે.
ઓકે. સો ઘનશ્યામભાઈ, મારો ક્વેશ્ચન એ છે અને ઘણા બધા વ્યુઅર્સનો બી આ ક્વેશ્ચન હશે એમ કે ભાઈ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા પડકારો રહેલા છે એમ, તો એ શું પડકારો છે એમ?
જો ડાયમંડ ઇન્ડસ્ટ્રી એમાં સર પડકાર પડકાર એ છે કે પ્રમાણિકતા, એટલે કે ટ્રસ્ટ, વિશ્વાસ, એ સૌથી મોટો પડકાર છે, જે પ્રમાણિકતા અને વિશ્વાસ જાળવી રાખવો.
બરાબર. મતલબમાં ટ્રસ્ટ છે એ સૌથી મોટો ઇમ્પોર્ટન્ટ છે તમારા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં.
યસ, Yeah.
Okay. So next questions મારો એ છે કે ભાઈ તમારે આ ઇન્સ્ટિટ્યૂટ છે, બરાબર છે, તમે છેલ્લા ચાર વર્ષથી રન કરી રહ્યા છો, તો આની ખાસ બાબતો જો તમારે અમારા વ્યુઅર્સ સાથે શેર કરવી હોય કે અમારા તમારા ઇન્સ્ટિટ્યૂટની આ શું ખાસિયતો છે, તો શું જણાવશો તમે?
હમ જો મારી ઇન્સ્ટિટ્યૂટની ખાસિયત એ છે કે અમે બે પ્રકારના કોર્સ ચલાવીએ છીએ. એક તો જોબ લેવલ અને બિઝનેસ લેવલ.
બરાબર.
જે સ્ટુડન્ટ્સોને જોબ પ્રોવાઈડ કરે છે અને બીજો બિઝનેસ લેવલ જે કોર્સ ચલાવીએ છીએ તે બિઝનેસ કરીએ છીએ. બીજું કે અમે થિયરિકલ નોલેજની સાથે સાથે પંચાણું ટકા જેટલું અમે પ્રેક્ટિકલ નોલેજ આપીએ છીએ, જે ડાયમંડ માર્કેટની અંદર અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી ઇમ્પોર્ટન્સ છે, જે પ્રેક્ટિકલ અમે કરાવીએ છીએ સ્ટુડન્ટ્સ.
ઓહો, મતલબમાં તમે ઓનલી થિયોરેટિકલ ઉપર ફોકસ નથી કરતા, તમારું પંચાણું ટકા પ્રેક્ટિકલ હોય છે મતલબમાં.
યા, પંચાણું ટકા અમારું પ્રેક્ટિકલ છે, જે ખૂબ જ જરૂરી છે ડાયમંડની અંદર. ડાયમંડ તમારા હાથમાં આવશે તો તમે એને ઓળખી શકશો, થિયરિકલ તો તમે એને કેટલું ભણાવી શક્યા?
યસ, હા, એક તમે ગમે તેટલા ફોટા જોયા કરો, તમને આઈડિયા ના આવે.
યા યા રાઈટ.
અને મેન તમારી ખાસ વાત એ ગમી કે બંને ઓપોર્ચ્યુનિટીઝને તમે સાથે પકડીને ચાલો છો, કે ભાઈ કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ મારે બિઝનેસ નથી કરવો, મારે ઓનલી ફોર જોબ કરવી છે, તો તમે એ લોકોને એ પ્રમાણેની ટ્રેનિંગ આપો છો.
જી. યા. જી.
અને કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ હું શીખવા માટે આવું છું, પણ મારો એક જ પર્પઝ છે કે મારે બિઝનેસ કરવો છે, તો તમે એને એ પ્રમાણેની ટ્રેનિંગ આપો છો.
યા. જી, Right.
Yes yes. સો આ બંને પ્રકારની ટ્રેનિંગમાં શું કંઈ ડિફરન્સ હોય એવું કંઈ એક બે વાત
હવે જો જોબ લેવલની ટ્રેનિંગ જે છે એમાં તમે જોબ જ કરી શકો છો, કારણ કે એમાં તમે કોઈ બી ઇન્ડસ્ટ્રીમાં જાઓ, કોઈ બી ફેક્ટરીમાં જાઓ કે કોઈ બી બિઝનેસ મીન્સ કે કોઈ બી ફેક્ટરીમાં જાઓ છો તમે, તો ત્યાં ત્યાં તમને ખાલી જોબ લેવલનું જ મળે. ત્યાં તમને વેલ્યુશન કે એનું ભાવતાલ છે એ તમને ત્યાં તમારે કાઢવાનું ના હોય. એઝ એ એસોર્ટર તરીકે, એઝ એ ગ્રેડિંગ તરીકે, ગ્રેડર તરીકે તમારે અસોર્ટ કરવાનું હોય, મેનેજમેન્ટ કરવાનું હોય, તો ત્યાં તમારે વેલ્યુશન કરવાની જરૂર નથી.
નથી?
અને જ્યારે બિઝનેસ લેવલની કોર્સની અંદર જે છે ત્યાં તમારે ડાયમંડની વેલ્યુશન કાઢવાની હોય કે ડાયમંડની ખરેખર વેલ્યુ શું છે, આ ભાવ, આ ડાયમંડનો શું ભાવ છે, અત્યારે માર્કેટ કેટલું ચાલે છે, કેટલામાં ખરીદવો છે, કેટલામાં વેચવું જોઈએ તો આપણને બેનિફિટ થાય કે પ્રોફિટ થાય, એ આપણે બિઝનેસ લેવલની અંદર ટોટલી આવરી લઈએ છીએ.
બહુ સરસ મજાની વાત કરી કે ભાઈ જે વ્યક્તિને જે પ્રમાણેની નીડ છે એ જ ડાયરેક્ટ ખવડાવવાનું છે આપણે એમ.
યા, રાઈટ.
યસ. હવે તમે આ સરસ મજાની ઇન્સ્ટિટ્યૂટ તમે ચલાવી રહ્યા છો, તો એમાં કયા પ્રકારના કોર્સ છે એ ઓફર કરો છો તમે, એમ કયા પ્રકારના કોર્સિસ તમે ચલાવો છો ત્યાં?
જો સૌથી વધારે અત્યારે ટ્રેન્ડિંગમાં મારે ચાલતો હોય તો જોબ લેવલના કોર્સ છે, જેથી કરીને રીઝન એ છે કે કંઈક ને કંઈક સ્ટુડન્ટ્સો જે મારે આજુબાજુના ગામડાઓમાંથી સ્ટુડન્ટ્સ આવે છે, જે તે એ જોબ કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હોય, તો એવા અમે કોર્સ પ્રિફર કરીએ છીએ અને એ સૌથી વધારે ચાલે છે, જેથી લોકોને રોજગારી મળે છે, બેરોજગાર લોકોને રોજગારી મળે છે.
બરાબર.
તો સૌથી વધારે મારે ત્યાં જોબ લેવલના કોર્સ ચાલે છે. અને બિઝનેસ લેવલના કોર્સ છે, જેને ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવું છે, જેને ઇન્ટરનેશનલ માર્કેટમાં કંઈક બનાવવું છે સ્થાન પોતાનું, તો એવા લોકો જે છે એ બિઝનેસ કરે છે.
મતલબમાં કે ભાઈ જે પ્રમાણેની સામેવાળા વ્યક્તિની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે આપણે એમને ઓફર કરીએ છીએ કે ભાઈ તમારે ફ્યુચર શું છે, ડાયરેક્ટ ગોલ પકડીને જ આપણે કામ કરીએ છીએ.
જી. હા, અમારે ત્યાં કોઈ બી સ્ટુડન્ટ્સ પહેલાં આવે છે તો અમે એને પહેલાં પૂછીએ કે ભાઈ તમારી જરૂરત શું છે, કોઈ વખત એવું બી બની શકે કે ભાઈ જરૂરત વિનાનું તમે એને આપો છો તો એ બેરોજગાર જ થવાના છે, ઓલરેડી એ હતા જ તો પાછા એ જ થવાના છે.
યસ, હા હતા જ,
તો પાછું એના મગજની અંદર જે છે એ પાછી ડેફિનેશન હીરા વિશેની ખરાબ થઈ જવાની છે.
ખરાબ થઈ જશે.
તો એટલા માટે અમે જે પહેલાં પ્રોપર એ સ્ટુડન્ટ્સને જાણીએ છીએ કે ભાઈ તમારું બેકગ્રાઉન્ડ કેવું છે, તમે એજ્યુકેશન શું છે, તમે શું કરવા માગો છો, એ પછી અમે એને કોર્સ સજેસ્ટ કરીએ છીએ ભાઈ તમારે જોબ લેવલનો કરવો છે કે બિઝનેસ લેવલ. એમાં બી ઘણા બધા ટાઈપ છે, એની અંદર બી અમે ડીપમાં જાણીએ અને પછી એને પર્ટિક્યુલર કોર્સ અમે આપીએ છીએ કે ભાઈ તમારા માટે આ કોર્સ.
હવે માની લો કે કોઈ સ્ટુડન્ટ છે એક્સ વાય ઝેડ, માની લો કે ભાઈ મેં તમારે ત્યાંથી કોર્સ કર્યો, બરાબર છે, તો એની ડ્યુરેશન શું હોય છે, કેટલા સમયમાં એ વ્યક્તિને તમે કમ્પ્લીટલી રેડી કરી દો છો ઇન્ડસ્ટ્રી ઓરિએન્ટેડ?
હવે જો મારે ત્યાં સ્ટુડન્ટ્સ હોય જે જોબ લેવલના, બંને મેં તમને કીધું એ રીતે મારી પાસે બે ટાઈપના કોર્સિસ છે, જોબ અને બિઝનેસ લેવલ. તો જોબ લેવલના કોર્સિસ છે મારે ત્યાં એક મહિનાની અંદર અમે ટ્રેન કરી દઈએ. એઝ એ ફ્રેશર હોય તો ખાલી નામ ડાયમંડનું સાંભળ્યું હોય અને એવા સ્ટુડન્ટ્સ આવ્યા હોય તો બી અમે એને એક મહિનાની અંદર ટ્રેન કરી દઈએ છીએ, જે અમારી બેચીસ અકોર્ડિંગ આવે છે તે સ્ટુડન્ટ.
ઓહો ઓહો ઓહો, મતલબ આમ ફૂલ ડે ટ્રેનિંગ હોય કે બે કલાક ત્રણ કલાક આવવાનું હોય, કઈ રીતે હોય છે એમાં?
જો એમાં અમે એ રીતે શેડ્યુલ બનાવ્યું છે કે લોકોને અને સ્ટુડન્ટ્સને કે એને પરવડે એ રીતે અમે બનાવેલું છે બેચ સિસ્ટમ. અમુક પાંચ કલાકની હોય છે, અમુક ચાર કલાકની હોય છે અને અમુક બે કલાકની હોય છે.
ઓકે ઓકે, ચલો માની લો કે કોઈ વ્યક્તિએ, કોઈ વિદ્યાર્થીએ તમારે ત્યાંથી કોર્સ કરેલો છે, બરાબર છે, હવે એનો કોર્સ કમ્પ્લીટ થઈ જાય પછી તમારી ઇન્સ્ટિટ્યૂટ શું એમને ઓપોર્ચ્યુનિટીઝ આપે છે, કઈ રીતે હોય છે?
જો અમારી ઇન્સ્ટિટ્યૂટ જે છે ઓપોર્ચ્યુનિટીઝ એ આપે છે સ્ટુડન્ટ્સને, જે જોબ લેવલના હોય એને અમે જોબ જ જોબ અમારી મોટી મોટી કંપનીઓ સાથે ઓળખાણ હોય છે, પ્લસ બીજું કે એને રિક્વાયરમેન્ટ આવતી જ હોય છે, તો અમારા સ્ટુડન્ટ્સ ત્યાં જોબ કરે છે. અને બીજું કે પ્લસ પોઈન્ટ એ છે કે મારા સ્ટુડન્ટ્સ અત્યારે ખાસી એવી નામાંકિત કંપનીઓમાં બી મેનેજરની પોસ્ટ કરે છે અને ત્યાં મેનેજમેન્ટ બી કરે છે અને બહુ સારું એવું પે સ્કેલ બી લે છે.
પછી ને અહીંયા મને એક બીજો ક્વેશ્ચન યાદ આવે છે કે આપણે ઇન્સ્ટિટ્યૂટનું નામ શું છે?
Rishta diamond institute.
Rishta Diamond. Okay, સો તમે રિશ્તા નામ કેમ રાખ્યું, એની પાછળનું કંઈક લોજિક, એની પાછળનું શું તમારું તર્ક હતું એમ?
હવે રિશ્તા એટલા માટે અમે નામ રાખ્યું છે કે વન રિશ્તા એન્ડ એન્ડ ઓપોર્ચ્યુનિટીઝ,
હમ
કે એક સાથે રિશ્તામાં એક વખત તમે રિશ્તા ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટમાં આવો છો અને તમે એન્ડ સુધીની ઓપોર્ચ્યુનિટીઝ મેળવો. તમે જોબ યા બિઝનેસ લેવલમાં તમે ઓપોર્ચ્યુનિટીઝ અહીંથી તમારું ફ્યુચર જે છે અહીંથી જ સ્ટાર્ટ.
ઓહો, મતલબમાં તમે નામ જ એ રીતે જોઈને રાખ્યું છે કે આપણી સાથે એક વ્યક્તિ એક વખત જોડાય એટલે લાઈફ ટાઈમના સંબંધો આપણે એમની સાથે હોવા જોઈએ, અને એ તમે ક્યારે આપી શકો?
Yeah યા રાઈટ,
જ્યારે તમે હંડ્રેડ પર્સન્ટ ક્વોલિટી સાથે ઇથિકલી કામ કરતા હોય ત્યારે.
exactly,
બાકી તો કોઈ વિદ્યાર્થી છે ને એક વખત એને એમ થઈ જાય ને કે ભાઈ અહીંયા આપણું નથી, એટલે એ વખત દાદરોય ચડતો નથી.
યા. અને મારે ત્યાં સર એવું છે કે સ્ટુડન્ટ્સ મારે મોસ્ટલી માર્કેટિંગ કરવાની જરૂર નથી, મારે ત્યાં student mouth to mouth publicity આવે છે.
yes,
હવે એક સ્ટુડન્ટ આવ્યો તો એમનો ભાઈ આવે છે.
યસ.
તમે બિલીવ નહીં કરો, એમની ત્યાં જે સ્ટુડન્ટ શીખી ગયા હોય એમના અંકલ બી મારી ત્યાં શીખવા આવે છે.
ઓહો,
મોટી એજના હોવા છતાં બી એ લોકો શીખવા આવે છે. એને કંઈક નવું એને નવું કંઈક શીખવું છે, અપડેટ કરવું છે.
અપડેટ કરવું હોય, મતલબમાં તમે જે નામ રાખ્યું છે એ પ્રમાણે તમે એને સાર્થક કરીને બતાવેલું છે.
જી, સાર્થક કરીને બતાવ્યું છે સાહેબ.
હવે આવીએ છીએ આપણે સૌથી મહત્વના મુદ્દા ઉપર, બરાબર છે? અત્યારે છેલ્લા બે વર્ષથી એક ટ્રેન્ડિંગ ચાલે છે, lab grown diamond, lab grown diamond, બરાબર છે? તો આ ઓરિજિનલ ડાયમંડ અને આ લેબ ગ્રોન ડાયમંડ છે એમાં શું ફરક છે?
લેબગ્રોન અને ઓરિજિનલ ડાયમંડમાં પ્રોપર્ટીઝ બંનેની સેમ છે. ખાલી આપણે કહીએ ને કે નામનો જ ફરક છે. એક હું તમને એક્ઝામ્પલ આપું કે પ્લેન પાણીની અંદર પ્લેન સોડા ભેળવો છો તમે, મિક્સ કરો છો, તો તમે આઈડેન્ટિફિકેશન કરી શકશો કે કેટલા માત્રામાં તમે સોડા એની અંદર મિક્સ કરી છે?
નો નો
નહીં, લેબ થ્રુ જ ખ્યાલ આવશે તમને.
હમ
તો એવી રીતે લેબગ્રોન ડાયમંડ જે છે એ લેબમાં રેડી કરવામાં આવેલો છે, જે માનવ દ્વારા, ટેકનોલોજી દ્વારા એ રેડી કરવામાં આવ્યો છે ડાયમંડ. અને જ્યારે રિયલ ડાયમંડ જે છે એ તમે વર્ષોથી જમીનના પેટાળમાં જ બને છે. તો આટલો ખાલી ડિફરન્સ છે કે પેલો જમીનના પેટાળમાંથી નીકળે છે અને આ લેબ થ્રુ બનાવવામાં આવે છે. બાકી કોઈ એનો મોસ્ટલી તમારે કોઈ એનો ડિફરન્સ છે નહીં. બીજું કે તમે રિયલની અંદર જે લેબગ્રોન ડાયમંડ એડ કરી દો, મિક્સ કરી દો, તો બી કોઈ માનવ એને અલગ કરી નહીં શકે.
ઓહો, નો ઓળખી શકે.
Only no only for machinery through check કરશે. મેં તમને કીધું કે ભાઈ પ્લેન સોડા જે છે પાણીની અંદર મિક્સ કરો પ્યોર વોટરની અંદર, તો તમે આઈડેન્ટિફિકેશન નહીં કરી શકો ને.
હા,
બંનેનું સેમ પ્રોપર્ટીઝ, બંને સેમ દેખાય છે, તો બંનેની પ્રોપર્ટીઝ સેમ છે, લેબગ્રોન અને ડાયમંડની બંને.
બરાબર. મતલબમાં તમે આમ સામે દસ હીરા મૂક્યા હોય અને એમાં પાંચ લેબ ગ્રોન હોય અને પાંચ ઓરિજિનલ હોય તો તમે ઓળખી ન શકો, આઈડેન્ટિફાઈ ન કરી શકો.
ના, આઈડેન્ટિફાઈ આંખથી તમે આઈડેન્ટિફાઈ નહીં કરી શકો, તમારે મશીનરી થ્રુ યુઝ કરવી જ પડશે.
ઓકે,
સીવીડી યાની કે લેબગ્રોન એન્ડ રિયલ ડાયમંડ વચ્ચે તફાવત કરવા માટે.
સો હવે ફ્યુચર શેનું છે? તમને શેનું લાગે છે, રિયલ છે કે લેબ ગ્રોન છે તમારા હિસાબે?
જો રિયલ તો રિયલ રહેવાનું જ છે, બટ મારા ખ્યાલ અનુસાર કે અત્યારે જો માર્કેટ ચાલે છે એ સીવીડીનું વધારે ચાલે છે. શું કામ? તો કે લોકોને બંનેની પ્રોપર્ટી સેમ છે. હવે લોકો મિડલ ક્લાસ ફેમિલી હોય, એને ડાયમંડ પહેરવાનો તો શોખ હોય જ સર, બટ એને કઈ રીતે આપણે તો કે પરવડે છે, તો કે સીવીડી એ લોકોને સારા એવા કિંમતમાં મળી જાય છે એમને અને ક્વોન્ટિટીમાં બી મળી જાય છે.
યસ.
બંનેનું ફોર્સીસ સેમ હોવા છતાં બી, બંનેની ક્વોલિટી સેમ હોવા છતાં બી લેબગ્રોન ડાયમંડની વેલ્યુ ડાઉન હોય છે, એટલા માટે લોકો વધારે પ્રિફર કરે છે અને આજકાલ જ્વેલરીમાં લોકો સીવીડી વધારે પહેરે છે.
મતલબમાં જે વ્યક્તિ ડાયમંડમાં કામ કરે છે એ જો ઓળખી ન શકતો હોય કે ભાઈ કયો રિયલ છે અને કયો સીવીડી છે, તો ઓરિજિનલ વ્યક્તિ બીજા કોઈ વ્યક્તિ છે તો એના રિંગમાં હોય તો એને કંઈ મતલબ જ નથી, જોવાનું જ નથી કે ઓરિજિનલ છે કે.
યા યા ત્યાં તો કોઈ આપણે જોવા નથી જવાના આઈ ગ્લાસ લઈને કે ભાઈ રિયલ છે કે સીવીડી છે.
યસ યસ,
તો બંને તો પ્રિફર સૌથી વધારે મારા ખ્યાલ પ્રમાણે અત્યારે સીવીડીનો સૌથી વધારે થાય છે. અને એનું રીઝન છે કંઈક ને કંઈક તમારે રિયલની જે રફ આવતી હતી એ કંઈક ને કંઈક બેન લાગેલી છે, તો એના કારણેથી સીવીડી જે છે એ સૌથી વધારે ચાલ્યું છે.
બરાબર
અને બીજું કે સીવીડી માર્કેટમાં સર આવ્યું છે એટલે મારા નજરીએ જો એ કારીગરો, લેબર વર્ક કરતા લોકો જે છે એને સાચવી રાખ્યા છે.
બરાબર.
નહીતર બેરોજગાર થઈ જાત.
માની લો કે સીવીડી અત્યારે ન હોત તો રિયલ ડાયમંડમાં તો ફૂલ જોશમાં મંદી છે એમ મતલબ
યા, ફૂલ જોશમાં મંદી છે, તો એને કોને બચાવ કર્યો છે?
સીવીડી.
લેબગ્રોને. શું કામ? તો કે એ લેબમાં બને છે.
હા હા
ભલે નો ડાઉટ કે ભાઈ કારીગરોનું તમે સાંભળ્યું હશે કે ભાઈ અમારી સેલેરી પચાસ હજાર હતી, અત્યારે પચીસ હજાર થઈ ગઈ છે. ભાઈ, તમને પચીસ હજાર મળે છે તો એ સીવીડીનો આભાર માનો, નહીં તો તમે બે બેરોજગાર થઈ જવાના હતા ને.
હા ભાઈ વાહ, સરસ. હા,
ત્યાં તો રિયલ ડાયમંડ તો આવતા જ નથી.
આવતા જ નથી.
તો આ સોર્સેસ ક્યાંથી આવ્યો છે? સીવીડીમાંથી. તો સીવીડી મારા ખ્યાલ પ્રમાણે અત્યારે બેસ્ટ.
મતલબમાં તમારે ત્યાં કોઈ વ્યક્તિ શીખવા આવે તો એને ડાયરેક્ટ તમે રિયલમાં શીખવાડો, લેબગ્રોનમાં, કઈ રીતે હોય છે કે કોઈ બી એમાં?
જો અમારું ફર્સ્ટ ડેથી રિયલમાં જ શીખવાડતા હતા અને આગળ બી રિયલમાં જ શીખવાડશું.
હા, રિયલ જ રહેવાનું છે.
રિયલ જે છે એ હંમેશા રહેવાનું જ છે.
યસ,
ક્લિયર? બીજું કે રિયલ આજે બંધ થયું છે, કાલ તો ચાલુ થવાનું જ છે.
ચાલુ થવાનું છે.
તો રિયલ એ રિયલ જ છે, એટલે અમે રિયલમાં જ શીખવાડીએ છીએ. અને મેં તમને આગળ બી કીધું કે રિયલ અને સીવીડી બંનેમાં ડિફરન્સ કંઈ જ નથી, એટલે પહેલેથી અમે રિયલમાં જ શીખવાડીએ છીએ.
ઓકે, સો બહુ સરસ મજાની વાત કરી. હવે મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે ભાઈ ડાયમંડ છે એમાં બી અલગ અલગ પ્રકારની ક્વોલિટીઝ આવતી હશે એમ, બરાબર છે? તો એ ક્વોલિટીને કેવી રીતે આઈડેન્ટિફાય કરવાની, કેવી રીતે એને ઓળખવાના કોઈ પાસાઓ ખરા કે ભાઈ આનાથી આપણને ખબર પડે કે આ હીરો છે આ આટલી ક્વોલિટીનો છે, આ હીરો છે આટલી ક્વોલિટીનો છે એમ?
હા, સૌથી વધારે મેઇન પાસે આપણે ડાયમંડની અંદર કહીએ, સૌથી વધારે ફોર્સિસ, તમે નામ સાંભળ્યું હોય તો ફોર્સિસ. ફોર્સિસની અંદર કટ, કલર, ક્લેરિટી અને કેરેટ એટલે કે વજન.
વજન.
આ ફોર્સિસ અકોર્ડિંગ તમે ડાયમંડનું વધારે મૂલ્યાંકન કરી શકો છો અને સૌથી બેસ્ટ આ ફોર્સિસ હોય તો એ ડાયમંડની વેલ્યુ સૌથી વધારે આવે.
મતલબ આ ચાર વસ્તુને તમે આઈડેન્ટિફાય કરો એટલે તમને એની ક્વોલિટી આઈડેન્ટિફાય થઈ જાય.
યા, એની ક્વોલિટી આઈડેન્ટિફાઈ થઈ શકે.
હવે તમે જે ટ્રેનિંગ છે એમાં જેટલી બી પ્રોસેસ આવતી હોય ડાયમંડની, બધી જ એને શીખવાડો કે કોઈ બી એક વસ્તુની તમે માસ્ટરી કરાવડાવો? કેમ કે એમાં ઘણા બધા આવે કે ભાઈ લેસર છે અને ફોર પી છે અને આવું બધું કહેતા હોય એમ, બરોબર છે?
મારું ઇન્સ્ટિટ્યૂટ, યા યા
તો એમાંથી કોઈ એક વસ્તુ શીખવાડો કે બધી જ વસ્તુ, કઈ રીતે હોય છે એમ?
નહીં, મારું મારું જે ઇન્સ્ટિટ્યૂટ છે અને અમે વર્ષોથી જે ચલાવીએ છીએ એ, અને હું જે ભણાવું છું એ ઓનલી ફોર પોલિશ ડાયમંડની અંદર જ કરીએ છીએ, જે મેન્યુફેક્ચરિંગમાંથી પાસ થઈ અને ડાયરેક્ટ માર્કેટની અંદર જવાનો છે બાઇંગ સેલિંગ માટે.
ઓકે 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 ઓકે
તો એવા હીરાનું અમે નોલેજ આપીએ છીએ અને એમાં અમે ખાસ કરીને ફોર્સિસનું ડીપમાં નોલેજ આપીએ છીએ અને બિઝનેસ લેવલવાળાને ફોર્સિસનું ડીપમાં નોલેજ આપ્યા પછી અમે એનું વેલ્યુએશન કરતા શીખવાડીએ છીએ અને જોબવાળાને ફોર્સિસ આઈડેન્ટિફાઈ કરતા શીખવાડીએ છીએ, એટલે જેથી કરી એ મેન્યુફેક્ચરિંગવાળાને અલગ કરી શકે અને એ અલગ અલગ કરે છે અસોર્ટમેન્ટ, એના અકોર્ડિંગ એનો ભાવતાલ નક્કી થાય છે.
બરાબર છે, બરાબર. હવે આમાં અમારા જે ઘણા બધા વ્યુઅર્સ છે, બરાબર છે, એ ડાયમંડ સાથે જોડાયેલા નથી એમ, એટલે આટલો પોડકાસ્ટ જોયો ને એટલે ક્યાંક ને ક્યાંક એમના મનમાં એક સવાલ થયો છે એમ કે ભાઈ હીરા કેટલા કિંમત સુધીના હોઈ શકે છે એમ. એટલે તમારા અનુભવ મુજબ તમે ઓછામાં ઓછી કિંમતનો કેટલો હીરો જોયો છે અને મેક્સિમમ તમે તમારા અગિયાર વર્ષમાં કેટલી કિંમત સુધીનો હીરો જોયેલો છે એમ, એની કોઈ વાત?
હવે હીરાની તો કોઈ કિંમત જ નથી હોતી. હવે એના માટે હું તમને સરસ એક્ઝામ્પલ આપું છું. આ વર્લ્ડની અંદર તમે જવાબ આપજો, આ વર્લ્ડની અંદર સુગરના દાણો યા તો કોઈ બી એનાથી નાની વસ્તુ લઈ લો, બરોબર?
યસ. હમ હમ
એક ફોર એક્ઝામ્પલ આપણે સુગરનો દાણો લઈએ અને બીજું એક એટલી જ સાઇઝનો ડાયમંડ લઈએ તો સૌથી વધારે કોસ્ટલી કયું છે?
દાણો લઈ ગયા. હા, હીરો હીરો
હીરો. તો પહેલી જ ડેફિનેશન હીરો આવી ગઈ.
હીરો આવી ગયો.
તો હીરાની કોઈ વેલ્યુ જ નથી, લોકોની ઓળખ ઉપર છે. હવે કોઈ વખત મેં કંઈ મિસ કર્યું છે તો એના કારણે હું એટલો લોસ કરીશ, રાઈટ?
બરાબર
બીજું કે તમે ક્વેશ્ચન પૂછો કે તમે ઓછામાં ઓછી કિંમતનો, તો મેં ઓછામાં ઓછી કિંમતનો જે છે એના ફોર્સીસ ઉપર ડિપેન્ડ છે વેલ્યુએશન.
બરાબર
મેં ઓછામાં ઓછો અને સૌથી નાનામાં નાનો અને ડાઉન ક્લારિટીનો મેં હીરો જોયો છે ટુ હંડ્રેડ.
ટુ હંડ્રેડ, બસો રૂપિયા.
અને હા, અને મેક્સ ટુ મેક્સ મેં હીરો જોયો છે વન સીઆર.
ઓહો,
મારી લાઈફમાં વન સીઆરનો મેં હીરો જોયો છે, એક કરોડનો એક હીરો જોયેલો છે અને એનાથી ઉપર બી આવે જ છે.
એક કરોડનો એક હીરો ખાલી હા હા આવે છે. હા, તમારી લાઈફનો યસ યસ યસ.
પણ તમે કીધું કે તમે કેટલા સુધીનો જોયો છે, મેં મારા લાઈફ સુધીનો ત્યાં સુધીનો જોયો છે.
ઓહો, મતલબમાં આમ હીરાની કિંમત કોઈ વ્યક્તિ આંકી ન શકે, જેવો દેવા વાળો ને જેવો લેવા વાળો આના ઉપર ડિપેન્ડ છે.
યા યા એક્ઝેક્ટલી.
તમારી સામે કોઈ વ્યક્તિ લાખ રૂપિયામાં વેચાય તો ખરેખર એ હીરાની કિંમત બે લાખ રૂપિયા હોય ને તમે સામેવાળા વ્યક્તિને લાખ રૂપિયામાં આપો તો લાખ રૂપિયા વેલ્યુએશન નક્કી થાય.
યા, બીજું કે હીરાની જો વેલ્યુ ફિક્સ થઈ જાય તો આ પ્રોફિટેબલ ધંધો ન રહે.
ના રે, સૌથી વધારે પ્રોફિટ આમાં એટલા માટે જ છે કે ભાઈ એની કોઈ ફિક્સ કિંમત નથી.
ફિક્સ,
પાર્લેજીની બિસ્કિટ આપણે લેવા જઈએ તો કે પાંચ રૂપિયા છે, કોકા કોલા લેવા જઈએ તો કે વીસ રૂપિયા છે, પણ આમાં જેવો દેવો વાળો ને જેવો લેવા વાળો, એટલા માટે હ્યુજ પ્રોફિટ તમને ડાયમંડમાં મળે છે.
યા, એનું યા જ લેવા વાળો આ રીતે છે. અને બીજું કહેવાનું એ છે કે તમને ખ્યાલ હોય તો હવે સમજી લો કે મારી સાથે બી ક્લાસમેટમાં ભણતા સ્ટુડન્ટ્સ મારી સાથે હોય જ.
હોય
હવે કોઈ બી other X Y Z job કરે છે અને હું એક ડાયમંડનો બિઝનેસ કરું, અમે બંનેની એજ સરખી છે, કારણ કે ક્લાસમેટ એક જ છે, ક્લાસ એક જ ભણેલા છે.
સરખે ક્લાસમેટ
તો અત્યારે મારે પોતાનો એક સારો એવું સ્ટાન્ડર્ડ છે, સારો એવો ગ્રોથ છે. જ્યારે મારી સાથે બધા જ ભણતા હોય, જોબ બધા જ કરે ફોર એક્ઝામ્પલ, પણ એનું સ્ટાન્ડર્ડ શું હોય કે એનું લિમિટેડ થઈ જાય, કારણ કે શોર્ટ ટાઈમમાં ગ્રોથ કરવા વાળો બિઝનેસ એટલે ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ, એટલે ડાયમંડ ઇન્ડસ્ટ્રી.
કરે છે, હા, લિમિટેડ થઈ ગયું. ઓહ, બાકી બધામાં ટાઈમ લાગે છે, જ્યારે શોર્ટ ટાઈમમાં તમે
ટાઈમ લાગે છે આ શોર્ટ ટાઈમમાં ગ્રોથ કરવા, ક્યોંકિ કેમ કે આની અંદર કંઈ લિમિટ્સ નથી એજ્યુકેશન.
લિમિટ નથી.
તમારું જે તમે કેટલું એને ક્રિએટિવિટી આપો છો એના ઉપર ડિપેન્ડ છે.
ઓકે ઓકે, સમજાય ગયું. મતલબમાં તમે બસો રૂપિયાથી લઈને એક કરોડ સુધીનો હીરો તમારે તમારી લાઈફ સ્પેનમાં તમે જોયેલો છે.
જી
સો મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે, અને અમારા ઘણા બધા વ્યુઅર્સ છે એમનો બી હશે કે ભાઈ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં આપણે આપણું કરિયર બનાવવું છે તો કયા પ્રકારની સ્કિલની આપણે જરૂરિયાત રહે? કેમ કે અત્યારે બધા સ્કિલની જ વાતો કરે છે કે ભાઈ આ સ્કિલ જોઈએ, હવે ભણે કાંઈ નથી થતું, સ્કિલ હોય તો આ થાય આ થાય, બરાબર છે.
હા,
તો ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કરિયર બનાવવું હોય તો કઈ કઈ સ્કિલની રિક્વાયરમેન્ટ રહે?
જો ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં તમારે કરિયર બનાવવું હોય તો સૌથી પહેલાં તમે એઝ અ ફ્રેશર હોય તો ડાયમંડનું ડાયમંડની અંદર તમારે માસ્ટરી કરવી જરૂર છે. માસ્ટરી ઇન the sense કે તમારે ડાયમંડની અંદર એનું પૂરતું નોલેજ લેવું જરૂરી છે. પૂરતું નોલેજમાં તમને આગળ મેં સમજાવ્યું કે ફોર્સી નોલેજ હોવું જરૂરી છે. ડાયમંડનું કટ કેવું છે, ડાયમંડનો કલર કેવો છે, ડાયમંડની ક્લારિટી કેવી છે અને ડાયમંડ કેટલા વજનનો છે, આ ડીપલી જાણ્યા પછી બધું જ કર્યા પછી એનું વેલ્યુએશન શું છે, આ બધું જાણ્યા પછી તમે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર તમે કરિયર બનાવી શકો છો. અને એ કર્યા પછી એનું વેલ્યુએશન, માર્કેટ, એની સાથે સાથે તમારે માર્કેટ સર્વે કરવી બી જરૂરી છે કે અત્યારે કયા પ્રકારના ડાયમંડ ચાલે છે, કયા પ્રકારના વેલ્યુએશનથી કયા પ્રકારની કઈ ડિમાન્ડો હોય છે, એ બી જાણવું જરૂરી છે.
બરાબર બરાબર. મતલબમાં કલર, કટ, આ બધી બધી વસ્તુ જાણવી જરૂરી છે અને સાથે સાથે માર્કેટનું નોલેજ કે ભાઈ ટ્રેન્ડિંગમાં શું ચાલે છે એ વસ્તુનું જો તમારી પાસે સ્કિલ હોય તો તમે ડાયમંડમાં બહુ સારું કરિયર બનાવી શકો.
માર્કેટનું નોલેજ બી હોવું જરૂરી છે. યા, રાઈટ. હા,
હવે મારો ક્વેશ્ચન્સ એ છે અને ઘણા બધા વ્યુઅર્સનો બી આ ક્વેશ્ચન્સ હશે કે તમારી ઇન્સ્ટિટ્યૂટમાં અત્યાર સુધીમાં કેટલા વિદ્યાર્થીઓ શીખીને સક્સેસફુલ બનેલા છે, કેટલા લોકોને તમે અત્યાર સુધીમાં ટ્રેનિંગ આપેલી છે?
જો એનો તો હું આન્સર તમને આપી શકું છું શ્યોરિટી સાથે, કારણ કે મારે ત્યાં સ્ટુડન્ટ હંડ્રેડ પર્સન્ટ રેશિયોસ છે. જોબ લેવલના હોય એ જોબ કરે છે, બિઝનેસ લેવલના બિઝનેસ કરે છે. બીજું કે મારે ત્યાં ખાસિયત એ છે કે મારા સ્ટુડન્ટ્સ જે છે એ એક મહિનાની અંદર જે ફીથી ડબલ બી એની સેલરી સ્ટાર્ટ થઈ જાય છે.
ઓહો,
આ હું શ્યોરિટી સાથે કહું. શું કામ?
બરાબર.
તો કે મારા સ્ટુડન્ટ્સને મેં ટ્રેન કરેલા છે અને બહુ સારી એવી પોસ્ટ છે. એમાંથી ઘણા એવા સ્ટુડન્ટ જે છે, તમે ગણો તો સાતથી આઠ સ્ટુડન્ટ્સ, એ હું તમને શ્યોરિટી સાથે કહું કે સાતથી આઠ સ્ટુડન્ટ ઇન્ટરનેશનલ માર્કેટની અંદર બિઝનેસ પોતાનો સારો એવો કરે છે અને જોબ બી કરે છે, અને બિઝનેસ લેવલવાળા અહીંયા જે છે તે સારો એવો બિઝનેસ બી કરે છે.
ઓહો. સો જેટલા બી વ્યુઅર્સ મિત્રો છે, હું બધાને ઇન્ફોર્મ કરું છું કે ભાઈ, તમારે પણ જો ડાયમંડમાં કરિયર બનાવવું હોય, પોલિશ ડાયમંડમાં કરિયર બનાવવું હોય, તો વન ઓફ the અમે જ્યાં સુધી અત્યાર સુધીમાં ડિસ્કસ ડિસ્કશન કર્યું એમાં સૌથી બેસ્ટ મને જાણવા મળ્યું કે ભાઈ, તમે રિશ્તા ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટનો તમે સંપર્ક કરી શકો છો અને એમાંથી તમે તમારું કરિયર બનાવી શકો છો. તો માની લો કે કોઈ વ્યક્તિ છે, બરાબર છે, આપણે અગાઉ વાત થઈ એમ કે ભાઈ, જેણે ડાયમંડનો નામ જ ખાલી સાંભળ્યું છે, બરાબર છે, સો કોઈ બી નવો વ્યક્તિ છે એને ઇન્સ્ટિટ્યૂટમાં પ્રવેશ લેવો હોય અથવા તો આ ડાયમંડ ફિલ્ડમાં આવવું હોય તો એના માટે શું કરવું જોઈએ?
જો એમને તો પહેલાં તો સૌથી પહેલાં એને આગળનો ગોલ ડિસાઇડ કરવો જોઈએ કે ભાઈ એને જોબ કરવી છે કે બિઝનેસ કરવો છે. એ ખાલી અમને એટલું બતાવી દેશે ભાઈ જોબ કરવો છે અને બિઝનેસ કરવો છે, તો અમે એ પ્રમાણનું એને કોર્સ સજેસ્ટ કરશું. એને સિમ્પલ કંઈ જ નથી કરવાનું, એમને ખાલી એક ડિસાઇડ કરવાનું છે કે મારે જોબ કરવી છે કે બિઝનેસ કરવો છે.
બરાબર.
બાકી એની સફળતા પાછળનું અમે અમે ટોટલી મહેનત અમે કરશું.
મતલબમાં વ્યક્તિએ, કોઈ બી વિદ્યાર્થી ખાલી આવીને એટલું કહેવાનું છે કે ભાઈ, મારે આ શીખવું છે, મારે પછી જોબ કરવી છે કે બિઝનેસ કરવો છે, પછી તમારું મોડ્યુલ હોય એ પ્રમાણે તમે એમને ટ્રેનિંગ આપો છો.
જી, ટ્રેનિંગ આપીએ.
યસ. હવે તમારે અત્યાર સુધીમાં ઘણા બધા વિદ્યાર્થીઓ તમારી પાસે ઓલરેડી અત્યારે કરંટમાં આવતા હશે, બરાબર છે? સો એ કેવું પરફોર્મન્સ આપે છે, કેટલા લેવલ સુધી એ પહોંચ્યા છે, તો આ બધાનું તમે મૂલ્યાંકન કેવી રીતે કરો છો, કેવી રીતે હોય છે એમ?
જો સૌથી પહેલાં તો અમે જ્યારે બી મોડ્યુલ વાઇઝ અમારા કોર્સ ડિઝાઇન કરેલા છે, એ પ્રમાણે એની એક્ઝામ ઇન્સ્ટિટ્યૂટ લેતી હોય છે.
થિયરિકલ અને પ્રેક્ટિકલ બંને. આ સિવાય અમે ઇન્ટર્નશીપ જોબમાં મોકલતા હોઈએ છીએ અને પ્લસ કે આ બધા કોર્સ કમ્પ્લીટ કર્યા પછી અમે તો એક ફાઇનલ એક્ઝામ લેતા જ હોઈએ છીએ. એની સાથે સાથે અમે માર્કેટમાં બી ઇન્ટર્નશીપ દ્વારા એનું નોલેજનું મૂલ્યાંકન કરતા હોઈએ છીએ,
મતલબમાં અલગ અલગ ઘણા બધા પાસાઓ છે કે એના દ્વારા તમે તમારું મૂલ્યાંકન કરો છો.
મૂલ્યાંકન કરીએ છીએ.
યસ, કે ભાઈ આ વ્યક્તિને આપણે જેટલી ટ્રેનિંગ આપી છે તો કેટલા લેવલે સુધી એ ટ્રેન થયેલો છે.
હા,
મતલબમાં કોઈ વ્યક્તિ છે, માની લો કે તમારો એક મહિનાનો કોર્સ છે,
હમ
પણ if suppose કે ભાઈ એ વ્યક્તિ એનામાં ધીમે ધીમે જાય છે. હવે માની લો કે સો વિદ્યાર્થીઓ હોય તો સો સો કાંઈ પાવરફુલ ટેલેન્ટેડ ન હોય, એમાં દસ પંદર લોકો એવા હોય કે જેનું આઈક્યુ લેવલ બહુ ધીમું કામ કરતું હોય, ભાઈ તમે એને પાંચ વખત સમજાવો ત્યારે એને એક વખત ઉતરતું હોય.
બરાબર છે. યા,
તો ઘણા બધા વિદ્યાર્થીઓ હોય કે એક વર્ષ એક મહિનામાં એ કમ્પ્લીટ ન કરી શકે, તો એના માટેની શું તમારી પાસે ઓફર હોય છે અલગ?
જી. જો, સૌથી પહેલું તો અમારી ઇન્સ્ટિટ્યૂટની એક ખાસિયત છે કે અમારી ઇન્સ્ટિટ્યૂટ કોઈ બેચ સિસ્ટમ નથી ચલાવતી.
બરાબર.
પહેલાં અમે બેચ સિસ્ટમ ચલાવતા હતા, અમને રિઝલ્ટ જનરેટ ન થયું એટલે ઓન the spot અમે પર્સનલ ટ્રેનિંગમાં ધ્યાન આપી દીધું કે સ્ટુડન્ટ્સ જ્યારથી આવે છે પર્ટિક્યુલર અમે ફિફ્ટીન જ, મારો મારી જે ઇન્સ્ટિટ્યૂટ છે ફિફ્ટીન જ બેચ લઈ છે.
ઓહો ઓહો
ફિફ્ટીન સ્ટુડન્ટથી સિક્સટીનમો સ્ટુડન્ટ્સ બી નથી હોતો, કારણ કે ટોટલી અમે પર્સનલી એને અટેન્શન આપીએ છીએ અને ક્યાં અટકે છે.
ઓહો.
કોઈનું માઇન્ડ એ જ અમે કહીએ છીએ, કોઈનું માઇન્ડ સ્લો ચાલતું હોય, કોઈનું ફાસ્ટ ચાલતું હોય, તો જેનું અમે ડ્યુરેશન આપીએ છીએ એવરેજ કે એક મહિનાની અંદર કોઈ સ્ટુડન્ટ મહિનાનો બે મહિના કરે છે તો અમને કોઈ પ્રોબ્લેમ હોતો નથી, કારણ કે એનું ધીરે ધીરે અમે શીખવાડીએ છીએ, પણ એને હંડ્રેડ પર્સન્ટ કર્યા પછી તો અમે એને આગળ મોકલીએ છીએ.
હા, ઓકે, બરાબર.
મારો એક જ નિયમ છે કે મારે ત્યાં કોઈ સ્ટુડન્ટ્સ આવ્યો હોય તો એ ક્યાંય રખડવો ન જોઈએ. ઇન શોર્ટ કે એ અહીંયા રોજગારી મેળવવા આવ્યો છે તો અહીંથી જ રોજગારી મેળવીને જાય, બીજી કોઈ અધર ફિલ્ડમાં જવો ન જોઈએ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
આ મારું ધ્યેય છે.
સો હવે તમે ગોલની વાત કરી, સરસ મજાનો મને ક્વેશ્ચન આવ્યો કે ભાઈ આવનારો ફ્યુચરનો તમારો ગોલ શું છે કે રિશ્તા ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટને તમે કયા લેવલે જોવા માંગો છો?
જો, આવનારા ફ્યુચરમાં રિશ્તા ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ અત્યારે તો અમારું ઇન્ડિયા લેવલ તો છે જ, આઉટ ઓફ કન્ટ્રીથી બી અમારે ત્યાં રેર સ્ટુડન્ટ્સ આવે છે. એટલે મને એવું લાગ્યું કે ભાઈ આઉટ ઓફ કન્ટ્રી એટલે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં બી અમારે ત્યાં જવું જોઈએ અને તેના માટે જવા માટે અમે ડિજિટલ માર્કેટિંગ દ્વારા અથવા તો ડિજિટલ કોર્સ દ્વારા અમે ત્યાં અમે ભણાવીશું.
મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે તમે આજે ચાર વર્ષમાં આટલી સફળતા હાંસિલ કરી, તમારા જે સ્ટુડન્ટ છે એ તમારી જેટલી ફીસ ભરે છે એની કરતાં ડબલ સેલરી એ લોકો કામે લાગે છે અને સારી સારી ઇન્ટરનેશનલ લેવલ પર બી કામ કરે છે.
યા
સો તમારા સફળતાના ત્રણ સિક્રેટ શેર કરવું હોય કે ભાઈ રિશ્તા ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ આજે આ લેવલે છે તો આ ત્રણ વસ્તુને અમે ફોલો કરી, કેમ કે અમારો જે પોડકાસ્ટ છે ને ઘણા બધા બિઝનેસમેનો બી જોઈ રહ્યા છે, કદાચ તમારા ચાર વર્ષના એક્સપિરિયન્સમાંથી એમને પણ ઘણું બધું શીખવા મળશે.
યા
તો તમે કયા એવા ત્રણ સિક્રેટ શેર કરવા માંગો છો કે આજે અમારી ઇન્સ્ટિટ્યૂટ છે એ આ લેવલે છે તો એના ત્રણ કારણો છે કે જેને મેં ફોલો કરેલા છે?
એક તો અમારી ઇન્સ્ટિટ્યૂટ કોઈ લોભામણી સ્કીમ નથી અપાવતા.
વાહ ભાઈ વાહ, જોરદાર. યસ, એ તો ઘણી બધી જગ્યા પર આ મેન વસ્તુ હોય છે એમ કે આવો આટલો પગાર મેળવો, ફી ન હોય એની પહેલાં તો પગાર બતાવતા હોય કે ભાઈ દોઢ લાખમાં કામે લાગો ને એક લાખમાં કામે.
હા, યા યા હું તમને એટલા માટે શ્યોરિટી સાથે કહું છું, તમે આવીને મારા કોઈ બી સ્ટુડન્ટ, હું બેઠો હોઉં, કોઈ બી સ્ટુડન્ટને પૂછી શકો છો ચાલુ બેચે કે ભાઈ તમારે આગળની બેચ કેટલા પગારમાં મેળવી છે.
ઓહો,
બીજું કે અમે કોઈ લોભામણી સ્કીમ નથી આપતા.
હમ
બીજું કે અમારું જે અમે જે ભણાવીએ છીએ ઓનેસ્ટલી ભણાવીએ છીએ. એક વિશ્વાસ કઈ રીતે જનરેટ કરવો એ બી અમે કરાવીએ છીએ અને સૌથી વધારે નીતિથી અમે ચાલીએ છીએ.
વાહ ભાઈ વાહ, યસ
કારણ કે જે આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું સૌથી મેઇન પાસું જે છે એ જ અમારામાં ન હોય તો અમે ભણાવવાને લાયક જ નથી.
યસ, ટ્રસ્ટ મેન વસ્તુ છે.
યા, ટ્રસ્ટ, વિશ્વાસ અને પ્રામાણિક.
સો ઘનશ્યામભાઈ, આજે દરેક વ્યક્તિ એના જીવનમાં પ્રોગ્રેસ કરવા માંગે છે, સફળતા મેળવવા માંગે છે, બરાબર છે? પણ એ સફળતાનો ક્યાંક ને ક્યાંક હકદાર એ એકલો નથી હોતો, એની પાછળ બી ઘણા બધા લોકો હોય છે. સો આજે તમે આજે જે લેવલે છો તો તમારા પરિવારનો શું રોલ છે? તમારા મમ્મી પપ્પા છે, તમારા રિલેટિવ્સ છે, ફ્રેન્ડ સર્કલ છે, તો એવા કયા લોકોનો તમે આભાર માનવા માંગો છો કે યસ, આ લોકોનો મને ઘણો બધો સપોર્ટ રહ્યો છે અને આજે મને એક સરસ મજાનો અવસર મળ્યો છે કે હું એમનો આભાર માનું? તો કયા કયા લોકો હશે? યસ, પરિવારનો શું રોલ હતો?
જો સૌથી પહેલાં તો સફળતા પારક કોઈ બી બિઝનેસ હોય, કોઈ બી લઈ લો તમે, કોઈ બી વ્યક્તિ, એની પાછળ એક પરિવારવાળા લોકોનું સૌથી મોટું પાસું હોય છે તેને સપોર્ટ કરવાનું. અતૂટ સપોર્ટ કરે છે. કોઈ બી પડકારો આવે જ છે, કોઈ બી બિઝનેસમાં અપ એન્ડ ડાઉન આવે છે, ત્યારે પડકારોને કઈ રીતે સામનો કરવો એની હિંમત એ પરિવારવાળા લોકો આપે છે.
યા
એમને તમે કંઈક છો અને તમે કંઈક કરી બતાવવાના છો એવું જ આ જે છે એ ફેમિલી બેકગ્રાઉન્ડમાંથી, એટલે કે ફેમિલીવાળા લોકો જ તમને એ સપોર્ટ આપે. બીજું કે આ બિઝનેસની અંદર આવતા પહેલાં તો એક નામાંકિત ઇન્સ્ટિટ્યૂટ છે, એનું હું સૌથી મોસ્ટ એનું જે સૌથી વધારે હું આભારી છું, કારણ કે મને નોલેજ મળ્યું.
યસ,
આની પહેલાં હું એજ્યુકેશન બેકગ્રાઉન્ડમાંથી હતો, પછી ડાયમંડમાં આવ્યો છું. બીજું રજની સર ધામેલિયા કરીને છે, જે સૌથી મારા ઓલવેઝ એ મને માર્ગદર્શન આપ્યા જ કરે છે. એક બીજા વ્યક્તિ બી એવા જે છે સીડીએલ ફાઇનશાઇન મયુરભાઈ લાખાણી કરીને, એની પાસેથી પણ મને ખૂબ જ સારું એવું પ્રોત્સાહન મળે છે અને પ્રેરણા મળે છે.
ઓહો
એવી જ રીતે એક ચંદ્રેશભાઈ સુતરિયા કરીને છે પાર્થ ડાયમંડ્સ, એ બી મારા ગુરુ છે એવી રીતે સમજો તો બી ચાલે.
ઓહો, હા હા,
મોસ્ટ ઓફ ગમે ત્યારે સપોર્ટની જરૂર પડે તો એ લોકો અડીખમ ઊભા હોય છે મારી પાસે.
મતલબ આટલા લોકોના સાથ સહકાર અને એમના આશીર્વાદના કારણે આજે તમે આ લેવલ પર છો.
યા, exactly.
Yes yes yes. સો ઘનશ્યામભાઈ, જેટલા બી વ્યુઅર્સ મિત્રો છે એમણે જો પોતાનું ડાયમંડમાં કરિયર બનાવવું છે તો ચોક્કસથી તમે રિસ્ટા ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટનો તમે સંપર્ક કરી શકો છો અને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમને ઇથિકલ અને રાઇટ માર્ગદર્શન મળશે તમને. સો તમે આ પોડકાસ્ટમાં આવ્યા અને અમારા વ્યુઅર્સ માટે ઘણું બધું સરસ નોલેજ તમે આપ્યું ડાયમંડ વિશે, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.